આભાર તમારો ખૂબ ખૂબ. કોઈ હાથ નતો ચાલતો મારો, એક તમે ચાલ્યો. ફોટો નહીં બતાવવામાં આવે. તો આપણે હવે મૂવી જોવા તો જવી જ પડશે. અને અમે ત્રણ હતા પાકા મિત્ર હતા છીએ, પણ હમણાં શું ડિસ્ટન્સ એવું થઈ ગયું લાંબુ. હવે આ ભાઈઓ પીઝા લઈ આવ્યા, ટાઈમ નતું એટલે હવે ગાડીમાં જ ખાશે. મને તો આ સીઝા પીઝા સીઝા પીઝા ભાવે નહીં કાંઈ. ફિલ્મ જોવા આવ્યો, હુઈ ગયો ભાઈ. તો મિત્રો, જો તમારો વિચાર હોય કે સમંદર જોવા જ આવીએ અમારે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો સીધા આવી ગયા છે શોપ પર, કારણ કે આજે થઈ ગયું હતું બહુ જ મોડું, ઘણું જ મોડું થઈ ગયું હતું, એટલે સીધા દુકાન આવી ગયા. એક પાર્સલ આવી ગયું હોય તો એ જલ્દી ખોલ નાખી. હમણાં વૈશાખની સિઝન છે એટલે લગ્ન હોય તેરસના, તો અત્યારે ગરાગી સારી એવી છે. તો જલ્દી જલ્દી પહેલાં તો પાર્સલ ખોલી કે શર્ટ આવી ગયા. શર્ટ તમને દેખાડું, સરસ મજાને એકદમ. ફટાફટ આવી ગયા જો ખરીદી કરવા માટે. ખોલી નાખી ફટાફટ.
ઓહો, અહીં હાલ હાલ.
ન્યૂ સ્ટોક આવી ગયો છે અને કસ્ટમર પણ આવી ગયા છે. ક્યાં ક્યાંથી આવે છે? આ આવે છે મારી ગણા.
મારીંગણે.
સોરી, આ બાંદિયારીથી આવ્યો હોય.
સ્ટેટ ચબડક.
છબડક. તો ફટાફટ ખોલ નાખી, વાત જોવાની થતી નથી. તમે પણ બધા આવી જાજો ખરીદી કરવા માટે. આટલો જ માલ હે, જપાને નીકળી જશે. જપાને નીકળી ગયો તો આપણે બીજો મંગાવવા થાય. પેલા ચા પી લઈ. જીન્સ ચોઈસ કરી લીધી ભાઈને સાથે કે મને નવા જ બતાવો, તો મેં કીધું હમણાં ખોલ નાખી. પાર્સલ આવી ગયું છે ફૂલ સ્ટોક. આ જોઈ શકો, બધા શર્ટ આવી ગયા છે, ન્યૂ ફ્રેશ માલ. તો ફટાફટ ભાઈ સાવચેતી રાખો, મેલા થઈ જશે. જલ્દી જલ્દી આવી જાજો ખરીદી કરવા માટે. આ જોઈ શકો, પેલો તો બ્લેક મસ્ત એકદમ પેચમાં ફૂલ માલ, એકદમ ગેરંટીમાં રહેશે. કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો પીસ ટુ પીસ ચેન્જ કરી આપવામાં આવશે. તો ફટાફટ આવો Google the fashion gallery, 9 metre road, custom Chowk, opposite Parth footwear. ફટાફટ મુલાકાત લઈ લ્યો. આવી ગયા છે છપરીની શોપે. સોરી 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 સોરી, છપરીની દુકાને આવી ગયા છે, શોપે નહીં.
હા, વિકાસને છપરી કેમ ગયું યાર?
તો
છપરી ના કહેવાય યાર, વિકાસને છપરી થોડી તારા
<laughs> અત્યારે કેમ તૈયાર બૈયાર થઈને બેઠો?
તારી એ કે બ્લોગ બીજું ઉતારશે ને દત દેખાવ એવું ને બ્લોગમાં,
85 લાગી.
એમ
એટલે છોરી પસંદ કરી લે યાર.
મને ખબર હતી તું આવીશ.
તો એક ભાઈનો ફોન આવ્યો, એક ભાઈનો નહીં પણ ભાઈબંધનો જ ફોન આવ્યો. એ કે આધાર કાર્ડ તમારો બની ગયો, આપણા શૈલેષભાઈ દીધું તો બનાવવા માટે, તો એ કે લઈ જાઓ. હવે એની ઓફિસ છે રજવાડીની ઉપર બસ સ્ટેન્ડ. તો મેં કીધું હમણાં લેતા આવી જ છીએ.
ના લાગે આ વિકાસ.
શું
તારો આધાર કાર્ડ હોય
હોય ને મારા ભાઈ?
અહીંયાનો કે?
તમે ઇન્ડિયામાં રહ્યો?
હા, ઇન્ડિયાનો નાગરિક હું, ઉરિયાઉ નાગરિક. કયો કહેવાય નાગરિક? સારો નાગરિક. આ બધા મફતિયા. શૈલેષભાઈ, આપણો આધાર કાર્ડ દીજે ભાઈ. આભાર તમારો ખૂબ ખૂબ. કોઈ હાથ નતો ચાલતો મારો, એક તમે ચાલ્યો. ફોટો નહીં બતાવવામાં આવે. હાથ. આ અમારા ગામનો એકમાત્ર ઓહો
યસ, ચાય ચાય.
ચાય મગાવો સારામાં મસાલેદાર કડક.
અરે કડક શું?
સાદી હું પીતો નથી.
હા, અહીંયા રેટ ચડી જાય.
હા, હવે પાન કાર્ડ નું શું હોય શૈલેષભાઈ? આપણે
પાન કાર્ડ નું રાજેશભાઈ કહી દીધું ને યાર.
તમે કાઢ દો તો હોરું યાર.
ના, રાજેશભાઈ કહી દીધું ને, થઈ જશે. નહીં થાય તો અમે બેઠા છીએ બીજું.
તો કરી દે ને યાર, થતું હોય તો.
બધું થઈ જશે, બધું ધીરે, બધું કામ ધીરે ધીરે થાય.
આ ભેગા ના આવે બે આધાર કાર્ડ પણ ધીરે ધીરે અહીંયા તકડે તને ખબર થાય. મારે કેટલા, મારે બધી મીટિંગ એમાં ફોર્મ ભરવા પડે.
બધા હરેક કામમાં વાર લાગે હરેક કામમાં વાર લાગે.
તને ખબર થાય ત્યાં કામકાજ મારું હાઈ લેવલનું.
Adharcard photo બતાવી દીધો ને તમે.
એ તો બધાનું એવું જ હોય ભાઈ. તારા બતાવ, દાંત કાઢતો તારા બતાવ.
ક્યાં નબળી વાત નહીં કરવાની તારે.
યસ, ચાય લેવા પછી.
અહીંયા લાઈટ હારી, અહીંયા આવ.
દૈનિક
એની ભાઈ દૈનિક સમજી માતા હે.
રેઢિયાર જ લાગે બધા ઉમાં આધાર કાર્ડમાં તો. આ તો હું જ એક દઈ, હું જ એક દઈ જ લાગતો.
યસ નું આધાર કાર્ડ બરોબર મેં બતાવ્યું જો, મેં બતાવ્યો, યશ ને બતાવવાનો.
અરે બીજું ભાઈ, અરે અમારે હા,
તમારું બતાવો. એ તો કટ થઈ જશે મારા ભાઈ, એ તો કટ થઈ જશે. બતાવો, આમ દો, બાજુમાં દો.
તારો બતાવી દે ને હવે એક વખત. એ તો ફ્રેશ જ છે, એ તો ફ્રેશ જ છે.
વાહ, બાલ થયો ને.
તારો ફોટો તો બતાવ,
એ ઈ ઠીક છે, આનું બતાવવાનું.
તારો ફોટો તો બતાવ.
આ આધાર કાર્ડ જ જારું આપણું ભાઈ. સોરી શૈલેષભાઈ, તમે દઈ દો, મારું નવું આવ્યું આધાર કાર્ડ.
એટલે બીજું ભાઈ, તમે એવું ના કરો ને કે
એ મારો તો બતાવ.
અરે
મારામાં હે ને તમારી પીડીએફ પડી છે.
ના, સોરી ભાઈ શૈલેષભાઈ, સોરી સોરી સોરી.
આધાર કાર્ડની પીડીએફ મારામાં છે.
પણ હવે હું શું કહેતો હતો, આમાં નંબર ચેન્જ થઈ ગયો હતો.
એ
ચેન્જમાં વાર લાગે બીજું ભાઈ.
ના હું આ બીજી વાર તારા લગ્નની સ્ટોરી રાખું છું અત્યારે. ધોરણ ચોથા ધોરણ, ચોથા ધોરણ. તો દુકાન આપણે વધાવતા હતા એટલામાં આપણા નિલેશભાઈ, રતાભાઈ, બાળા આવી ગયા છે.
શું કે મોટા ભાઈ?
અને હવે આમાં સાહુકારી એવી છે કે આજે ગાડી છે બે, એક આ ભાઈની, એક આ ભાઈની. તો મેહુલભાઈને નીકળવાનું થશે એટલે બે ગાડી લઈને જ જવી પડશે, ફરજિયાત છે. કારણ કે પાછું અહીંયા ધક્કો ખાશું તો ખોટો ટાઈમ બગડે. ફાઇનલી હવે લઈ જવી પડશે બે ગાડી. તો ફાઇનલી હવે નક્કી થયું છે, અમે જઈએ છીએ એક જ કાર લઈને, કારણ કે આ મેહુલભાઈનો થોડોક કામકાજ હતો એ ગોટે ચડી ગયો હતો, પણ હવે આમ વિચારીને ફોન કરીને પરફેક્ટ કરી દીધું. એટલે હવે બે ગાડી નહીં લઈ જવી પડે, કે હવે કાંઈ ટેન્શન જેવું છે નહીં. મેહુલભાઈ, તમે લકાઈ કેમ ગયા છો પાછળ?
અરે ને બરાબર તો હું
તો વાંધો નહીં, હાલો. મેં કીધું શરમ બરમ નથી આવતી ને. ઓકે, હવે આપણે કઈ મૂવી જોયા છું?
જે દેખાડો સારી હોય સમંદર.
સમંદર ને? સમંદર મેં હમણાં જોઈ. એનો શું કહેવાય, બી પ્રાકે જે સિંગર તો હું હે હિન્દીના, પણ ગુજરાતી સોંગ ગાયું, એટલું મસ્ત ગાયું હે કે ગીત ઉપર જ એમ થઈ ગયું કે આપણે મૂવી જોવા જાવીએ જાવીએ ને જાવીએ. હું લગભગ દિવસમાં 3-4 વાર એ સોંગ સાંભળું.
ટાઈમ ન મળે ને તોય.
સારું હે.
કેવો ખતરનાક ગીત હે, ફિલિંગ વાળું ગીત હે એકદમ. આ તો ઓચિતાના આવી ગયા બધા, પ્લાનિંગ કાંઈ નતું કે જોવા જવાનું હતું. આ ભાઈ તો ઘરે નીકળી ગયો તો પાછો આવી ગયો, ખબર નહીં. અને અમે ત્રણ હતા પાકા મિત્ર હતા છીએ, પણ હમણાં શું ડિસ્ટન્સ એવું થઈ ગયું લાંબુ, એટલે ભેગા નથી થતા. અમે ગયા હતા લાસ્ટમાં કેટલા આપણે વર્ષ, કેટલા વર્ષ થયા આપણે મનાલી ગયા હતા?
બે બે કે ત્રણ.
1.5 વર્ષ થયા બસ.
ના ના, 2 વર્ષ માથે થઈ ગયા.
દોઢ ક્યાંથી થાય? હા, 2 વર્ષ ઉપર થઈ ગયા. અમે ત્રણ ને એક હજી ભાઈ હતો, એમાં ના તો થોડો કટ થઈ ગયો હે. અમે ત્રણ ચાર જણા ગયા હતા શિમલા મનાલી, બહુ જ મજા આવી ગઈ હતી. ત્યારે આપણે Vlog નતા બનાવતા, એના પછી Vlog ચાલુ કર્યો. ત્યારે બનાવતા હોત ને તો એકદમ મસ્ત મજાના એવા વ્યૂ તમને દેખાડત. એમાં ખાસ કરીને કુલ્લુ, કા મજા આવી ગઈ કુલ્લુમાં, સોલાંગ વેલી, કુલ્લુ ને બહુ જ મજા આવી ગઈ હતી.
સોલાંગ વેલી,
ઘણા દિવસ વાહે આજે ત્રણ ભેગા ઘણા દિવસ જઈએ ને એક ગાડી, ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણા બે બે વાર બસ, એના વાંહે ક્યાં ભેગા જ નથી.
એના પાછળ ક્યાંય નથી ગયા અમે ભેગા. આ ભાઈએ હું મંચુરિયન ને સંચુરિયન ને ખાધા, હજી એને મજા ના આવી. તો એ કે આ ડોમિનોઝમાં શું કે શું પાર્સલ કરાવે, પિઝા પાર્સલ કરાવે. મને કે તું કરાવતો, મેં કીધું મને નામે ના આવડે ભાઈ, તમે હાલો. I love Gandhidham, thank you. This is Domino's. Pizza કયા આમાંથી? No onion, no garlic, flavours of India. આ છે માર્ગરીટા ચીઝી ક્લાસિક. હવે અમારી મૂવી છે 10:15ની ને આ ભાઈએ પીઝાનો ઓર્ડર દીધો, પણ હવે એ મળશે 15 મિનિટ પછી. અને 10:15 છે 100. આ વાત જો પેલા પૂછાતા કરો કે કેટલી વાર લાગશે. એ તો બચારો હતો નહીં, તું જ ઓર્ડર દઈએ.
પેલા ખાવાનું પછી.
મૂવી અડધી બગડશે આપણે. હવે આ ભાઈઓ પીઝા લઈ આવ્યા, ટાઈમ નતું એટલે હવે ગાડીમાં જ ખાશે. મને તો સીઝા પીઝા સીઝા પીઝા ભાવે નહીં કાંઈ.
રાખ દે.
વાહ રેઢિયારો વાહ. ચાખો ભલા કેવું એ, મેં આજ સુધી કોઈ દી પીઝા ચાખ્યો નથી. થોડીક ચકડી કરું. દેતા ભાઈ એક ટકરો થોડુંક મને. તમારા બાપ દાદા ખાતા કે પેલા?
હા.
આ તો પીડલાઓ વારે નો વાત કરાય ને, નિરાતે વાત કરશું હો. લેતો જા, આજનું થઈ ગયું.
એટલે તો ફિલ્મ જોવા આવ્યો, હુઈ ગયો ભાઈ.
હુઈ રે હુઈ રે.
તો મિત્રો, જો તમારો વિચાર હોય કે સમંદર જોવા જ આવીએ અમારે, તો ના આવતા.
આ ભાઈ નીંદર જ કરીએ. અમે એમ કે બી પ્રાકે સોંગ ગાયું હશે તો મસ્ત હશે મૂવી, પણ તૂટા ઇન્ટરવલ સુધી તો મજા ના આવી. પાછળની જેવી હોય એવી અમારે હવે નથી જોવી. પાછળની તમે કહેજો, તમે જોઈ આવ્યા હો તો કેવી છે. ઇન્ટરવલ સુધી તો અત્યાર સુધી તો સમૂરી મજા ના આવી. ભાઈ તને આવી?
ના, મને તો આ પહેલી ફિલ્મ એવી હતી.
તું ક્યાં જાય? ઊંધો ક્યાં જાય? ભૂલ થઈ ગઈ ની, ખોટી આવી ગઈ યાર.
ભાઈ, આમાં ભૂલ તારી જ હતી. તારે હે ને તું ગીત સાંભળીને અમને તેડી આવ્યો.
વાત તો સાચી. મને એમ કે સોંગ સારું હોય તો પિક્ચર આમ કાંઈક મસ્ત છે. ટ્રેલર તો જોરદાર હતું યાર.
ટ્રેલરમાં ના વારે ને ફિલ્મ જોઈને આવજે, બીજી હે ને ઘરેથી જોઈને આવજે, પછી બતાવજે.
ભાઈ ભલે નીકળ્યો તો બહાર આવી ગયા હતા, પણ આ લોકોને ખબર નહીં કેટલી ભૂખ લાગી કે હજી અમારે ખાવું હોય. પેલા અહીંયા આવ્યા હતા કેટલા બદલી ગઈ નહીં હવે, અલગ થઈ ગઈ લાગે,
બદલી ગઈ.
અલગ થઈ ગઈ. તો હવે આ લોકો નાસ્તો કરું તો ઓશિયા મોલ બાજુ ક્યાંક જઈ અને મૂવી જોવાની તો મને સમૂરી મજા નથી આવતી, કારણ કે આપણા મતલબ આપણે જે જોઈ મને પસંદ છે એવી મૂવી હતી નહીં. આમ તો સારી જશે, ભલે જેને જેવી ગમતી હોય એ પ્રમાણે સારી લાગે. આપણાને આવી મૂવી બિલકુલ પસંદ નથી. તમે જોજો, જો મજા આવે તો મને કહેજો કે ભાઈ તમે ખોટું બોલતા હતા, આ તો સારી એ મૂવી. તમારો શું કહેવાય અભિપ્રાય આપજો. મને તો મજા નથી આવી, તને મજા આવી? તને મેહુલ ના આવી ને? હા ભાઈ તો સુઈ ગયો તો.
રાતના 2-3 વાગે ખુલી હવે.
એમ પેલા ચાય પી. હે
કાંઈ નહીં
શું આ ભાઈ કઈ નો ગાંઠિયા ગાંઠિયા થયો તો ગાંઠિયા આવે તારા?
આવે.
તને શું કહું,
ફ્રૂટ લેવા તારે?
એટલે મિક્સ ફ્રૂટ હે કટિંગ વાળા કે રસ હે?
મિક્સ ફ્રૂટ બધું છે.
તો ચાય નથી મગાવી?
પછી તારી મરજી.
ચાય પી હું તો કહું કે દૂધ પીવો?
ગાંઠિયા ખા.
પેલા ગાંઠિયા આવે દે ભાઈ, પછી બધું. પેલા ગાંઠિયા ગજરના માટે સ્પેશિયલ. શાબાશ મેહુલભાઈ, આજે ઘણા રૂપિયા લઈને આવ્યા હે. હવે શું પ્લાનિંગ હે?
વાંધો નહીં કે હવે તમે કયો.
હવે આપણે જઈ, હવે કાંઈ કામ નથી. પિક્ચર જોવાની તો મજા આવી નહીં. ભાગી
હવે નહીં, ભાઈ ને માણસો આવશે 2 વાગે, એ ભલે રહ્યો, આપે હાલી.
એના બે મોડા વાગે જ. તો ફાઇનલી અત્યારે તમે જોઈ શકો છો વાગી ગયો છે 1:38 થઈ છે. હવે આ લોકો કે પાછી ચાય પીવી છે. અહીંયા અંજારના બસ સ્ટેન્ડ આવ્યા હતા ચા પીવા માટે. ને આપણા કાકા એક મસ્ત મજાનો ફોટો પાડી દીધો. કાકા તમારો આભાર હો. હા હાલો. તો હવે અહીંયાનો પ્લાન એકચ્યુઅલીમાં થઈ ગયો છે કેન્સલ. કાકા કે અહીંયા તમને સારી નહીં મળે, તો આપણે જઈએ હવે દેવેનભાઈ પાસે. દેવેનભાઈ એકદમ મસ્ત મજાની ચા બનાવે છે. ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે. હું મોબાઈલ બંધ કરી નાખું, મને આટલો એટલું સારી ભરોસા નહીં એ ડ્રાઈવર પર. આપે જતા હતા તે કેટલી વાર બંધ કરી?
4 વાર.
સારા હેવી ડ્રાઈવર હે હમારા. પીધી ભાઈ તો ચાય પીધી, મજા આવી?
હા ભાઈ પીધી હો. હવ
તો હવે ભાગી જશું ઘરે, હવે નીકળીએ. હું ક્યાં ગયો? મજૂર મજમુદાર.
એ આવે હે, હવે ત્યાં ગયો હે.
આવું કા તારા મજૂર? તો મેહુલભાઈ હવે આપણી પાસેથી વિદાય રહી રહ્યા છે.
હાલો.
તો મેહુલભાઈ, તમે કેવો સફર રહ્યો, તમને કાંઈ કહેવા માંગશો તમે?
એકદમ સારો.
આજે
મજા આવી ને?
હવે ક્યાંક ગોઠવી, બરાબર.
મળ્યા, બીજી વાર ના મળજો.
ના ના, મજા આવી.
હવે ક્યાંક ગોઠવી.
અમે ત્રણેય આજે ઘણા દિવસ પછી ભેગા થયા હતા. તો હવે અમારી પ્લાનિંગ થઈ ગઈ છે થોડાક જ દિવસમાં ક્યાં જવાની, એ તમને હું અપડેટ દેતો રહીશ.
હાલો ભલે ભાઈ,
કહી દઉં તો.
તો અત્યારે હવે નીકળીએ ઘરે.
હાલો
અત્યારે જે વાગી ગયા છે 2:12. ભલે મેહુલભાઈ, મળીએ, હાલો.
ભલે ભાઈ, ભલે ભાઈ, ગોઠવી બરાબર ને, ફોન
ભલે.
ઓકે, ભલે.
કરી.
આસ્તે આજે ડ્રાઈવર આવ્યું હતું. આપણે હવે ઘરે.
હો, આપણે કર્યો.
ઓકે, હાલો. તો હવે ના, હવે ક્યાંય વિચાર નથી.
હજી ક્યાં તારો વિચાર છે ક્યાં જવાનું?
2:30 વાગી ગયા, 2:15 તો થયા, પહોંચતા પહોંચતા 2:45 વાગી જશે. તો હવે પહોંચી જઈએ સીધા ઘરે અને Vlog આજે હવે અહીંયા કરી દઈએ પૂરો. કા
હા.
જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.